નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે સમજીશું પોષણ સંગમ એપ્લિકેશનની અંદર Underweight ધરાવતા જે બાળકો છે તેની નોંધણી કઈ રીતે થશે, સાથે તેની ગૃહ મુલાકાત કઈ રીતે થશે એ સંદર્ભેની વાત આજે કરીશું. તમે પોષણ સંગમ એપ્લિકેશનની અંદર આવી જશો. તમે જેવું ક્લિક કરો છો તો તમે એ એપ્લિકેશનના મુખ્ય પેજ ઉપર આવી જશો. હવે યુઝર અને પાસવર્ડ શું છે તે સંદર્ભેની તાલીમ આપતો વિડીયો અગાઉ આપણે અપલોડ કરેલો છે, તો તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને એ વિડીયો છે એ પણ જોઈ લેશો. ઓકે, અહીં આપણે આવી જશું આપણા પોષણ સંગમ એપ્લિકેશનની અંદર. તમારે છે અહીંયાથી આ મેનુ આપ્યું છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક આપો છો એટલે આપણી સામે લાભાર્થી ત્રણ આવશે, જેમાં સૌથી પહેલો જે લાભાર્થી આપણી પાસે અવેલેબલ છે એ છે ઇજીએફનું લાભાર્થી છે, એટલે કે જીરોથી છ માસનું લાભાર્થી. એ પછી આવે છે છ માસથી પાંચ વર્ષના બાળકો, એમાં ખાસ કરીને સેમ બાળકો જે અતિ ગંભીર કુપોષિત છે અને મધ્યમ કુપોષિત છે એ બાળકો આમાં આવશે, અને Underweight ધરાવતા બાળકો. હવે અતિ ઓછું વજન, મધ્યમ ઓછું વજન ધરાવતા બાળકો જે છે એ આ સૌથી છેલ્લું બોક્સ છે એમાં આવશે. તમે સમજો, ઇજીએફનું આપણે સમજી ગયા છે. ત્રણે ત્રણ જે મેનુ છે એની અંદર એક જ પદ્ધતિથી લાભાર્થીની ડેટા એન્ટ્રી કરવાની છે, એટલે કે નોંધણી કરવાની છે. કઈ રીતે થશે ચાલો સમજીએ છીએ. એ પહેલાં તમારે છે એ બહાર તમે આવો છો, અહીંયા સિલેક્ટ મંથ અને યર છે એ લખેલો છે, વર્ષ લખેલું છે. અહીંયા તમે જોશો તો તમારે સપ્ટેમ્બર માસ છે જે લાગુ પડતો હોય મહિનો, ચાલુ મહિનો સપ્ટેમ્બર માસ છે, તો સપ્ટેમ્બર માસ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરો છો તો એની ડિટેલ્સ સપ્ટેમ્બર માસની છે એ ડિટેલ્સ બધી અહીંયા આવી જશે. એ આવી જાય પછી તમારે અહીંયા આ મેનુ પર ક્લિક આપવાનું છે, પછી તમારે એ ડેટા છે એની નોંધણી છે એ કરવાની છે. અહીં તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી છે, તમારામાં હવે યુઝર નેમ અને પાસવર્ડ તમે નોંધી દીધો છે, પરંતુ તમે જ્યારે એ સિલેક્ટ કરો છો તો અંદર છે નામ નથી આવતા. જેમ કે અહીંયા આપણે આજનો વિડીયો છે એ સમજીએ છીએ, ખાસ કરીને Underweight ધરાવતા બાળકો, તો ત્યાં તમે ક્લિક આપી દેશો. નોંધણી ઉપર તમે જેવું ક્લિક આપો, અહીંયા ત્રણ મેનુ છે, નોંધણી છે, સીમેમમાં ગૃહ મુલાકાતવાળું અને રિફર કરેલા બાળકોની યાદી. સૌથી પહેલાં નોંધણી, એના પર તમે ક્લિક આપો છો તો આ બાળકોની યાદી છે એ નથી આવતી. જે પણ કાર્યકર બેનને આ યાદી નથી આવતી એને એપ્લિકેશનનો ડેટા સ્ટોરેજ છે એ ક્લિયર કરી દેવો. હવે ડેટા સ્ટોરેજ ક્લિયર કઈ રીતે થશે એ પણ સમજી લઈએ. આ એપ્લિકેશન છે, એના ઉપર તમે આમ દબાવી રાખો છો, આમ પુશ કરો છો તો અહીંયા તમારી પાસે આઈ બટન આવે છે. આઈ બટન ઉપર તમે ક્લિક કરો છો તો તમારી સામે અહીંયા ડેટા સ્ટોરેજ એવું લખેલું છે, એ જશો અને તમે ક્લિયર કરી દેશો એટલે એપ્લિકેશનમાં રહેલા કંઈ બગ્સ છે એ બધા દૂર થશે, એપ્લિકેશન સ્મૂથલી કામ કરશે. તો આ વસ્તુ સમજવા જોગ છે.
યસ, અહીંયા આપણે આવી જઈશું. એ બાળકોની યાદી છે એ આપણી સામે આવી ગઈ છે. યસ, બાળકોની યાદી આપણી સામે આવે. હવે અહીંયા તમે જોશો બાજુની અંદર છે ને ફિલ્ટર પણ આપેલું છે. અહીંયા આ ત્રણ જે આડા ડોટ આપ્યા છે એ ફિલ્ટર છે. એના પર તમે ક્લિક આપો છો તો તમારી સામે આવશે એસયુડબલ્યુ, એમયુડબલ્યુ. અહીંયા એસયુડબલ્યુનો અર્થ થશે ઓછું વજન, અતિ ઓછું વજન ધરાવતા બાળકો અને મધ્યમ ઓછું વજન ધરાવતા બાળકો. યસ, અહીંયા તમે જોઈ શકો છો. હવે અહીંયાથી આપણે એન્ટ્રી કરીએ. એસયુડબલ્યુની સૌથી પહેલાં કરીએ એટલે આ નામ છે એની સામે ગોળ રાઉન્ડની અંદર લીલા કલરનું જે દેખાય, સોરી લાલ કલરની અંદર જે તમે જોવો છો એના પર તમે ક્લિક આપો. હવે આ પ્રોફાઇલ એ બાળકનું આવી ગયું. બંને પગે સોજા છે એના પર તમારે ક્લિક આપી દેવાનું છે. શું બાળકને સોજા છે? હા હોય તો હા કરવાનું, ના હોય તો ના કરવાનું. દાખલા તરીકે બાળકને સોજા છે તો ત્યાં ત્રણ પ્રકાર આવે કે ભાઈ એ બાળકને બંને પગે સોજા છે, સાથળ અને હાથ સુધી સોજા છે કે આખા શરીરમાં સોજા છે. જો બંને પગે સોજા હોય તો માઇલ્ડ એડીમા આવશે, મધ્યમ એડીમા એટલે કે સાથળ અને હાથ સુધી હોય તો એ એ મધ્યમ આવશે અને આખા શરીરમાં હોય તો ગ્રોસ એડીમા આવશે. જે લાગુ પડતું હોય એ આપણે સિલેક્ટ કરવાનું છે, નથી લાગુ પડતું તો અહીંયા ના ઉપર ક્લિક આપી દેવાનું છે. એ પછી આગળ વધો ઉપર ક્લિક કરી દેવાનું. જેવું આગળ વધો ઉપર ક્લિક કરો છો તો અહીંયા તમારી સામે છે એ ભૂખ પરીક્ષણ આવશે, જેને ઇંગ્લિશમાં આપણે એપેટાઇટ ટેસ્ટ કહેવામાં આવે છે. બાળક છે એ બરોબર જમી શકે છે કે કેમ એ માટેનું આ પરીક્ષણ, જેને આપણે ભૂખ પરીક્ષણ કહીએ. હવે સારી ભૂખ અને નબળી ભૂખ. સારી ભૂખ, બાળક જિજ્ઞાસાથી બાળ શક્તિના પેકેટમાંથી બનાવેલી કોઈ વાનગી ખાય છે તો એ સારી ભૂખ છે. નબળી ભૂખ હોય તો એ જે બાળક છે એ પેકેટમાંથી ખાતું નથી. નબળી ભૂખ ઉપર તમે સિલેક્ટ કરો છો અને આગળ વધો ઉપર તમે ક્લિક આપો છો તો એ ડાયરેક્ટલી એ બાળકને છે એ તમારે સીએમટીસી ખાતે દાખલ કરવાનું આવશે, કારણ કે એ ખાઈ શકતું નથી અને અતિ જે ઓછું વજન ધરાવે છે અને ખાઈ નથી શકતું તો ખરેખર એને રેફરલ સેવાની જરૂર છે તો ડાયરેક્ટલી આવશે. પણ એને ભૂખ સારી છે, સારી ભૂખ છે એના પર તમે ક્લિક આપો છો, આગળ વધો ઉપર તમે ક્લિક કરો છો તો આ કરી દીધા, ભૂખ પરીક્ષણ કરી દીધા પછી એ બાળકનું અડતાલીસ કલાકની અંદર છે એ તબીબી પરીક્ષણ થવું જરૂરી છે. જેમ કે આજે મેં એનું ભૂખ પરીક્ષણ કર્યું તો બીજા દિવસે એને ફરજિયાત આરોગ્ય કર્મચારી છે એની તપાસ કરી દે એ જરૂરી છે, એટલે કે તબીબી જે પરીક્ષણ છે એ કરવું જરૂરી છે. શું તમે તબીબી પરીક્ષણ કરવા માંગો છો એવો ઓપ્શન આવે, હા ઉપર આપણે ક્લિક આપીશું. જેવું હા ઉપર તમે ક્લિક આપો છો તો એની ડેટ આવશે, અહીંયા એનું તારીખ છે આવશે, સિલેક્ટ કરવાની છે. કોણ તબીબી પરીક્ષણ કરે છે એ આવી જશે.
અને શું બાળકને કોઈ બીમારી છે? ના હોય તો વાંધો નથી, હા છે તો કેવા પ્રકારની બીમારી છે? તાવ છે, શરીર ઠંડુ પડી જાય છે, ઝાડા છે, ગંભીર એનિમિયા છે, ખેંચ આવે છે, જે લાગુ પડે છે એ વસ્તુ અહીંયા આપણે નોંધવાની છે. જેમ કે અહીંયા બાળકને બીમારી નથી. આ કમ્પ્લીટ થઈ ગયું. આગળ વધો પર આપણે ક્લિક આપી દીધું છે. જેવો તમે ક્લિક આપો છો એટલે આ બાળકની નોંધણી છે સક્સેસફુલી થઈ ગઈ. આ જ રીતે તમારે ઈજીએફના બાળકો, સીમેમના બાળકો અને અંડરવેટના જે અતિ ગંભીર અને મધ્યમ કુપોષિત બાળકો છે તેની એન્ટ્રી છે આ રીતે કરવાની છે. તમે જેવી એન્ટ્રી કરો છો પછી જ તમે એની ગૃહ મુલાકાત છે એ કરી શકો છો. આ પોષણ સંગમ એપ્લિકેશનની અંદર તમે પોષણ ટ્રેકરમાં જે વજન ઊંચાઈ કર્યા છે ગત માસમાં, એ જ ડેટા તમારી સામે અહીંયા આવી જશે. એટલે કે સપ્ટેમ્બર માસમાં જે અતિ ગંભીર કુપોષિત, મધ્યમ ગંભીર કુપોષિત જે બાળકો છે એ બધા જ બાળકો અહીંયા એની જાતે આપોઆપ આવી જશે. એ જ બાળકોની તમારે આ પોષણ સંગમ એપ્લિકેશનની અંદર નોંધણી કરવાની હોય છે. યસ, આ કમ્પ્લીટ થઈ ગયું. પ્રોફાઇલ પર પાછા આવો, એના પર ક્લિક આપીશું. એ કરી દીધા પછી તમારી સામે છે એ બાળકોની યાદી છે એ આવી જશે. સેમ જે સેમ બાળકો છે એનું કર્યું છે એવું જ આપણે પીળા બાળકો એટલે કે મધ્યમ કુપોષિત જે બાળકો છે એનું થશે. યસ, અહીંયા તમે મધ્યમ કુપોષિત બાળકો ખબર કેમ પડે કે ભાઈ નામની આગળ છે એ ગોળ રાઉન્ડમાં પીળો કલર હોય તો એ મધ્યમ કુપોષિત છે. ઓકે, ત્યાં કરો, બંને કમ્પ્લીટ છે. એ જ રીતે આપણે જેમ આગળ સમજ્યા છે એ મુજબ તમે એન્ટ્રી કરી શકો છો. યસ, હવે અહીંયા આવી જશે આ બીજું મેનુ. પહેલું મેનુ આપણે તો નોંધણી કરતા શીખી ગયા. બીજું મેનુ છે સીમેમ કાર્યક્રમમાં દાખલ અને ગૃહ મુલાકાત. તો ગૃહ મુલાકાત છે એ આપણે કરવાની છે. ચલો એ પણ સમજીએ. ગૃહ મુલાકાત કરવા માટે અહીંયા આપણે આપીશું. અંડરવેટના પ્રોગ્રામમાં બાર અઠવાડિયા સુધી ગૃહ મુલાકાત આપણે ફરજિયાત કરવાની છે. મને મહિનાની અંદર એક વખત એનું તબીબી પરીક્ષણ થાય એવું પણ જરૂરી છે. ઓકે, અહીંયા આપણે જોશો આ જે બાળક છે આપણે સામે એ આવી ગયું કે જેની આપણે નોંધણી કરી છે. અગાઉ આપણે નોંધણી કરતા શીખ્યા એ બીજા મેનુમાં આવી જશે. જેવું બીજા મેનુમાં આવે છે એટલે અહીંયા એના નામની સામે છે એ ઘર દેખાશે. અહીંયા તમે જોશો આ ઘર છે, એના નામે તમે ક્લિક આપો છો તો તમારી સામે આ રીતનું એક મેનુ આવે. આ મેનુ છે એમાં રેલગાડી જોવા મળે છે. એમાં બારે બાર અઠવાડિયા છે એ તમારી સામે છે. આ દરેક ડબ્બા છે, બાર ડબ્બાઓ આપેલા છે, એ બારે બાર અઠવાડિયાનું આપણને સમજ આપે છે કે તમારે બાર બાર અઠવાડિયા સુધી આ બાળક છે એનું નિરીક્ષણ કરવાનું છે. યસ, અને કાઉન્સેલિંગ કરવાનું છે, અને પરામર્શ કરવાનો છે, અને કુપોષિતમાંથી સુપોષિત બનાવવાના તમામ પ્રયત્ન કરવાના છે. ઓકે, તમે એ બાળક છે અહીંયા આપણે જો જોશો એ અહીંયા આવી ગયો છે. સૌથી પહેલો ડબ્બો અહીંયા સત્તર દસનો આપ્યો છે. સત્તર દસ એ બાળકનો આપણે નોંધણી કરી દીધી છે. બધું જ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે એનું કાઉન્સલિંગ કરવા જવાનું છે. તો અહીં ડેટ આપી છે. ડેટની સામે તમે સિલેક્ટ ઉપર ક્લિક કરો. જેવો તમે સિલેક્ટ ઉપર ક્લિક કરો છો તો તમારી સામે છે આવી જશે. હવે તમે એના ઘરે ગયા છો અથવા એ બેનને આંગણવાડી ઉપર તમે બોલાવ્યા છો તો તમારે એને સમજાવવાનું છે. તો અહીંયા આપેલામાંથી કોઈ ત્રણ વિષયો ઉપર તમારે એને સમજ આપવાની. જેમ કે બાળક અને એની આસપાસની સફાઈ અને સ્વચ્છતા વિષયને તમે સમજ આપી. પહેલાં એક કલાકમાં સ્તનપાન વિશે એ બાળકને સમજ આપી. સ્તનપાન માટે વળગાડવાની અને લેવાની સાચી પદ્ધતિ છે એના પર તમે ક્લિક આપી દો અને આગળ વધો. ચલો ઓકે, કમ્પ્લીટ. પછી તમે સબમિટ ઉપર ક્લિક આપો તો એ બાળકની ગૃહ મુલાકાત છે એ થઈ ગયેલી જશે. યસ, અહીંયા જોશો, યસ, અહીંયા જોઈ શકાય. સબમિટ ઉપર ક્લિક આપો એટલે લોકેશન છે એ ઓન કરવાનું આવશે. યસ, અહીંયા સબમિટ થઈ રહ્યું છે. મુલાકાત સ્થાન પસંદ કરો. હવે આ સ્થાન આપણે એ પસંદ કરવાનું છે. જો આંગણવાડી કાર્યકર બેન છે એના ઘરે જઈને આ કામ કરે છે તો ગૃહ મુલાકાત. એ બેનને આંગણવાડીમાં બોલાવે છે તો આંગણવાડી. યસ, આંગણવાડી ઉપર તમે ક્લિક આપી દો અને ડેટા સફળતાપૂર્વક સબમિટ થઈ ગયો છે. એટલે આનો અર્થ એ થયો કે તમે ગૃહ મુલાકાત પૂરી કરી દીધી છે. ચલો હવે એ નામ ઉપર તમે ક્લિક આપો. જેવો નામ ઉપર ક્લિક આપો એટલે એની પ્રોફાઇલ આવી ગઈ. પ્રોફાઇલની અંદર છે મોનિટરિંગ સમયસૂચિ, ત્યાં તમે ક્લિક આપો. જેવો તમે ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે બધું આવી જશે. મોનિટરિંગ સમયસૂચિમાં કે ભાઈ આ બાળક છે એની લંબાઈ અને ઊંચાઈ અને બધી જ વસ્તુઓ છે, ડિટેલ્સ આવશે. અહીં એની સ્થિતિ લખેલું છે કે ભાઈ ફોલોઅપ કઈ તારીખે લેવાનું છે, તો કે ભાઈ આજે સત્તર તારીખે બાળકનું નોંધ્યું છે તો હવે મારે ચોવીસ દસ બે હજાર પચીસના રોજ છે એ બાળકનું વજન ઊંચાઈ કરીને અહીંયા નોંધવાનું છે, ઊંચાઈ છે નોંધવાની છે, બધું અહીંયા મારે ફોલોઅપ કરીને જોવાનું છે. એ પછી એકત્રીસ દસે જોવાનું છે. એટલે મૂળ અઠવાડિયે અઠવાડિયે મારે એની મુલાકાત લેવાની છે, વજન ઊંચાઈ મારે કરવાનું છે. ઓકે, તો આ રીતે તમે ઈજીએફના બાળકો છે, સીમેમના બાળકો છે, અંડરવેટના બાળકો છે, તમામ બાળકોની નોંધણી કરવાની છે. તમે એની ગૃહ મુલાકાત કરો છો અને આ રીતે આંગણવાડી કાર્યકર બહેનોએ સીમેમની અંતર્ગત લોન્ચ થયેલી પોષણ સંગમ એપ્લિકેશનની અંદર કામ કરવાનું રહેશે. આશા રાખું છું આ વિડીયો દ્વારા આપ સમજ મેળવી રહ્યા છો કે મારે પોષણ સંગમ એપ્લિકેશનમાં કઈ રીતે કામ કરવાનું છે. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો અને હા, MARI VAAT યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી આંગણવાડી સંલગ્ન માહિતી છે એ સરળતાથી તમારા સુધી પહોંચી શકે. ફરી મળીએ નવી માહિતી સાથે.